કારણ કે એમની યાદમાં બનાવેલું છે. અને મણિરાજ બારોટનો ફોટો પણ છે અને મણિરાજ બારોટનું પોસ્ટર પણ મારેલું છે અને આ પલંગ. તો મિત્રો, આ ઘરમાં મણિરાજ રહેતા હતા અને એમનું ગામ પણ તમને હજુ બતાવવાનું છે. તો હજુ વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ એમના માતાજીનું મંદિર છે. તો મિત્રો, આ મંદિર છે, તમે જોઈ શકો છો, અને બહારથી બંધ છે એટલે આપણે ખોલવું નથી. વહાણવટી માતાનું એટલે કે સિગોતર માતાજીનું મંદિર છે. આ સિગોતર માતાનું મંદિર છે એમના. અને સામે પણ બીજું પણ મંદિર છે, એ પણ તમને બતાવીએ.